જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે સવારના વહેલા 4 વાગ્યાનો વરસાદ ઝડપડાટી બોલાવે છે અને મઘા નક્ષત્ર છે એટલે બહુ ખુશીની વાત છે. આમ જો રસ્તામાં તો એમ લાગે કે નદી વહે છે એટલું પાણી જાય છે. અને આપણે જેટલું બને એટલું બધું પાણી જો ભરી દીધું છે. અને કેમ લાગે આ વરસાદ?
આ વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે હવાર હવારમાં. આમ તો આખી રાત ધીમો ધીમો કર્યો અને અત્યારે પાછો શરૂ થઈ ગયો છે, તો અત્યારમાં જો બધે પાણી ભરાઈ ગયું એકદમ.
હા,
હવે રોડ ઉપર પાણી જો અહીંથી હાલવા માંડ્યું છે.
હા, સવારના 4 વાગ્યાનો આવો નવો વરસાદ શરૂ છે, છતાં આપણે સવારમાં વહેલા ગાય દોઈ આવ્યા, પછી વાહિંદાના ઢગલા થઈ ગયા છે અને ખાણ દેવાઈ ગયા છે. પાણી તો એકે પીધું નથી કારણ કે વરસાદનું પાણી બહુ ઓછું પીએ એટલા માટે. ને હવે બાકી છે તો ઘાસ ચારો નાખવાનો, પણ જોઈ છે વરસાદ જો હળવો પડે તો ફરી પાછા જાય. એકવાર તો કપડાં પલાળી દીધા.
અહીંયા તો કેટલું પાણી કેટલું ભરાઈ ગયું,
હા, કારણ કે વરસાદ જ એટલો પડે છે બહુ જ. 4 વાગ્યાનો એક ધારો સતત જો આ કેટલો વરસાદ પાણી પડે.
અંધારું થઈ ગયું એકદમ.
હા
હવાર હવારમાં જો દી ઉગવાના બદલે અંધારું થઈ ગયું. હવે
હા, વહેલી સવારની વાત છે અત્યારે. ને જો આજે તો આપણે ફળિયું કે એવું વાળવાનું નથી, એટલે વહેલી સવારમાં અત્યારે સાસનું કામ લઈ લીધું. બા રોટલી બનાવે છે અને જેની એસીને આજે આપણે સ્કૂલ નહીં મોકલીએ, કારણ કે એકવાર આપણે મોકલી હતી તો રાત ત્યાં રહેવું પડે, શું નથી આવે એટલા માટે આજ નહીં એને મોકલી.
રોટલી બની ગઈ કે બા?
હા, બની ગઈ.
ઠેક, હવે શું કરવાનું છે?
હવે એકવાર સાસ થઈ ગઈ છે ને આજ તો ફરી પાછા મઘાનું એકદમ ટાઢું ટાઢું પાણી હોય એટલે એ પાણી આપણે ફરી છાશ બનાવવાની છે. જમી લઈએ અત્યારે ત્યાં.
ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે, ફૂલ એટલે ફૂલ. ને અત્યારે તો આપણે ગાયોને બધીને નીરી દીધું છે, ગાયો ખાય છે એકદમ શાંતિથી. અને વરસાદના કારણે છે ને આપણી ઝારે બધી તો હુઈ ગઈ.
આપણે એક સાસ તો થઈ ગઈ છે ને બીજી સાસ છે ને એ સાહે એટલી બધી ઝાઝી છે અને માથે તોફાને એટલું ઝાઝું છે. વરસાદ એટલો આવે છે ને કે એની કોઈ સીમાની દીવાર બધી પલ્લી ગઈ છે અને પાણીની ઝાપટ આવે, પવન સાથે વરસાદ આવે છે. તો આપણે સાસ તો ફેરવી જ પડશે, એમાં કઈ હાલશે નહીં.
કેટલો પવન જો આપણા જાળિયું છે દીધેલું તો અહીંથી બધી પાણી આવે અને આપણા દિવાલ તરપી ગઈ છે, એટલો વરસાદ પડ્યો છે.
પાણી કારની કલાકથી સાહ ફેરવું છું, થોડીક અધૂરી છે જો હજી. હજી પૂરું માખણ થઈ ગયું પણ ભેગું નથી થતું. ભેગું થાય પછી સાહ થઈ રહે. અને બહાર તો એટલો પવન છે અને હા, પાણી પાણી આમ કોઈ જગ્યાએ વાડી નથી દેખાતી એટલું પાણી.
ફૂલ વરસાદે ફૂલ છે. આપણે આપણો શેડ છે ને કેવડો મોટો છે, તો અંદર ત્યાં પવનના કારણે બધું પાણી આવી ગયું અને ગાયું પલ્લી ગઈ છે અમુક અમુક તો.
હા,
લ્યો હાલો.
માખણ બનીને તૈયાર થઈ ગયું છે અને આ વાગી ગયા છે ઠેક 9, 2 કલાક થઈ ગઈ છે. એક સાહની ઓલા કે ને વલોણાના સામા સામ બોલે છે ને, એક વરસાદની ધબધબાટી બોલે છે.
કેટલો અવાજ આવે અહીંયા કા?
હા, એટલો વરસાદ, તેજ વરસાદ છે. તો આપણે હાલો સાસનું કામ તો થઈ ગયું છે અત્યારે સવાર સવાર. અને આપણી ગાયોને આપણે પાઈ દીધું છે, નીરી દીધું છે, પણ હજી વાહિંદાના ઢગલા પડ્યા છે, કારણ કે આવા વરસાદની અંદર આપણે કેવી રીતના વાહિંદા કરવા જવા વિચાર કરીએ છીએ. પણ જો વરસાદ નહીં રહે તોય આપણે વાહિંદુ કરવા તો જવું જ પડશે.
કેટલો વરસાદ આવ્યો છે?
આ કેટલો વરસાદ હશે વિચાર કરવા, કેટલું પાણી, વરસાદ રહી ગયો તો એટલું પાણી નદીની જેમ જાય છે ઊભા રસ્તે. નદી આવી ઘરમાં,
આપણી આખી નદી, રસ્તો છે ને આખી નદી જેવો થઈ ગયો,
નદી જેવો થઈ ગયો, એટલું પાણી પડ્યું છે. અને પાણી કેવું છે ખબર? બરફ જેવું છે, ટાઢું.
ઠંડુ પાણી છે,
હા, ઠંડુ. નકર ગરમ આપણને એમ થોડું ગરમ વરસાદ થાય પેલા ગરમી થાય એટલે ગરમી બરમી કાંઈ નહીં, ડાયરેક્ટ બસ ધબડાટી જ બોલાવી દીધી છે.
અને હવે આપણે છે ને આપણું ઢાળિયું સારું કરવાનું છે ગાયું હેઠે, કારણ કે હવા દીનો એક ધારો વરસાદ સારો છે, એક ધારો વરસાદ શરૂ છે, એટલા માટે આપણે કાંઈ વાહેંદુ કેવું કાંઈ કર્યું નથી હવારોનું.
ગમે એટલી ટાઈટ હોય.
ખાલી માલને બધા નીરી દીધું ગાયોને. અને હવે આપણે છે ને અત્યારે શું કહેવાય, હેઠે બધું સારું કરી નાખીએ. અને અહીંયા આપણું તો ખાણ હતું પણ કાંઈ પેલું નથી એટલે વાંધો નહીં. કે એવું હોય તો ખાણ પલ્લી જાય, પણ ખાણ કાંઈ પેલું નથી, થોડોક ભેજ લાગ્યો છે. અને ગાયું બધી પલ્લી ગઈ છે ને હેઠે ભીનું થઈ ગયું છે. ઓલા ઢળિયામાં તો બહુ વાસટ આવી એટલે બધી ગાયો પલ્લી ગઈ છે. તો ત્યાં આપણે બધું હેઠે સફાઈ કરી નાખીએ.
તો વરસાદ આપણો ધીમો પડી ગયો છે અને વરસાદ એક તો જોઈએ તો રાહ જોતા હતા કે વરસાદ થાય તો સારું, પણ જયારે વરસાદ આવ્યો તો કેવી રીતના આવ્યો તમે જોઈ શકો છો. આપણે નિરણ જોવો બધું ઢાળે જ નથી બધી નિરણ હે.
આખી વાડીમાં જેટલો સારો હતો ને બધો સારો હુઈ ગયો છે એકદમ હેઠે. અને હવે તો ઊભો થઈ જાય તો વાંધો ન આવે, બાકી તો આમ રહે ને તો હળી જાય.
વરાપ નીકળશે ને તો, બાકી આવો વરસાદ હજી 2-3 દિવસ રહે તો હળી જાય, પાણી ભરાઈ ગયેલું રહે કે નહીં એટલે. તો આજ વરહી આખો દિવસ ભલે વરહે, પણ કાલે વરાપ કાઢે અને તડકો નીકળે ને તો નો વાંધો. આ સારો આપણે હુકાઈ ગયેલો તો એ પણ પલ્લી ગયો.
આ એ પલ્લી ગયો બધો, આ સુધી વાસટ આવી એટલે જુઓ આ બધો
આની એક ઢાળિયું કોરું જ નથી.
આમાં પાણી વાળો થઈ ગયો, બધો ભીનો થઈ ગયો, એટલે ગાયો કઈ ખાઈ ન શકે.
આ ઢાળિયામાં તો આપણને એમ થાય કે દિવાલ નથી એટલે કદાચ વાસટ આવી છે, પણ ઓલા ઢાળિયામાં દિવાલ છે ઠેઠથી ઠેઠ સુધી, તો પણ એ દિવાલ સુધી ઢાળિયું પલ્લી ગયું છે.
એટલે વરસાદ તો આવ્યો હતો, હારે તોફાન એવું હતું.
બોલો.
વરસાદ બહુ જ પવન હતો કે આમ ઘરમાંય પાણી આવી ગયું અને ઢાળિયા બે પલળી ગયા, ગાયું પલળી ગઈ. અત્યારે ભલે ગમે એટલું મોડું થાય, આપણે આ બસ ધોઈ તે સાફ સફાઈ ખાલી કરી નાખી, ગાયોને કોરી કરી નાખી, એટલે શાંતિથી ગાયો બેહી કે હવે વરસાદનો પવન ઓછો થઈ ગયો ને એટલા માટે. ને આ પાણીની અંદર આપણે
અને આમે વરસાદ છે ને થોડોક ઓછો થઈ ગયો છે. અને પેલા વરસાદ અહીંયા કોઈ દી અંદર ન આવે, પણ પવન જ એટલો બધો હતો ને કે આમ હેઠેથી બધી વાસટ આવી ગઈ અને હેઠે બધું ભીનું કરી દીધું. નકર આપણે આ અડધું પોણું ચોમાસું વહી ગયું, આપણે ગાયોની હેઠે ક્યારે ભીનું નથી થયું અહીંયા તો, પણ આ વખતે થઈ ગયું. કેમ?
શીખવા મળ્યું છે કે આ ઢાળિયાને હવે જે કાંઈ કામ શરૂ કરીએ ને તો આ પડખા પેક કરાવી નાખવાના.
બધી એનો બગીચો બસ હવે ને
તો આપણે વાહિંદુ વાળી અને ઢેગલા તો કરી દીધા છે, પણ હવે આને આ નદીમાં લઈ વાહિંદુ નાખવા જવું ને એ વિચાર કરવો પડશે કા?
નાખવો તો પડશે.
હા.
આ બધું ભેગું થઈ જાય.
તો ગાયું બે.
સવારમાં આપણે જેટલી નિરણ કરી હતી ને એ બધી નિરણ વાસટના કારણે બધી પલળી ગઈ, એટલે ભરીને હવે નાખવાની છે. ને આમે આપણી જે નિરણ હતી તો પલ્લી પલળી ગઈ છે, એટલે આકરું છે અત્યારે તો. કેવી રીતે બધું એડજસ્ટ કરશું, કારણ કે અત્યારે નિરણ એક તાત્કાલિક મળી ન રહી. આપણે ગાયું તો વધારી દઈએ, પણ ગાયું વધારીને પછી એને ઘાસચારાની સુવિધા કરવી ને એ બહુ આકરું છે. અને સુવિધા કરી તો આ ચોમાસામાં જો આવું થાય, આપણે શેડ કરી નાખો તો શેડની હેઠળ આપણને એવું હતું કે કાંઈ વાંધો નહીં આવે. હવે નાખવા જવાનું છે. નાખવા છે ને આપણે અહીંયા જો પાઇપ ભરી છે મોટી જબર પાણીની, એની અંદર થઈને નાખવા જવાનું છે. તો ભરી લીધું છે ને હવે નાખી આવીએ, હવે કેમ થાય જોઈ.
જેનીના પપ્પાને ટ્રોલી લઈને જવાનું છે, પણ વાહે મારે જવાનું છે પાછું.
આપણે ટ્રોલી ભરાઈ ગઈ છે, નાખી આવીએ હવે. ટ્રોલી નહીં હાલે એવું લાગે.
ખુદતા જાવ છો ને?
ખૂટી રહી છે ને, હાલે જ નહીં.
હા.
બળ ગમે એટલું કરીને તો હવે આપણે મોટું તગારું લઈ દો.
હા, તે તગારું લેતી આવું.
હાલો. હલા હે કે?
તો આપણે જો આ બધું વાળી ને મેં તો એક જ તગારું નાખવા ગઈ, બાકી બધું કામ
પડી હેઠી હેઠી પડી ગઈ. પછી હવે તારે નથી હું નાખી દઉં.
એમાં એવું થયું કે અચાનક પગ આપણો ભાઈ પાણીની અંદર ખબર નહીં ક્યાં ખાડો આવ્યો, ક્યાં હું છું એમ તે પગ,
ખાડો નહીં, પગ અંદર ફૂટી જ જાય.
કારણ કે આ માટી વાડીની છે એટલે મારો પગ ખૂટી ગયો અને લફરીને ગઈ હેઠી. ત્યારે વિડીયો શરૂ નતો ને તો તમને બતાવત કે કેવી રીતના મેં લસરપટ્ટી ખાધી. આવી રીતના આપણે કામ કરતા કરતા લસરપટ્ટીઓ ખાધી ને પછી આપણને કોઈ દિવસ ગાર્ડનમાં જઈને લસરપટ્ટી ખાવાનું મન ન થાય. કા વરસાદ હોય તો આપણી ગાયોને હેઠે કોરું રાખવું હોય તો આવું બધું કામ કરવું પડે. હા, શું કે?
હા, રેબડું. આને શું કહેવાય? રેબડ કે?
ના, ગોઠણ હામી રાબ કહેવાય. આપણા ગઢિયાની એક કેણી છે કે તમે આપણે આ રાબ જો ઢવડી એકી ને તો ઘી વાળી રાબ ખાઈ એકી. ચાલો, જાત મહેનત જિંદાબાદ શરૂ થઈ ગઈ છે.
અહીંયા ફૂટી જાય એવું કોરી કરવી.
બાય. બીકણો, આવ બીકણો છે. બાય.
સવારનો વરસાદ આવતો હતો ને આપણને ચિંતા થતી હતી, ગાયું હેઠે કેમ પડ્યું, ગાયું પલ્લી ગઈ, બહુ ચિંતા થતી. પણ અત્યારે શરૂ વરસાદમાં કામ કરીને એટલી શાંતિ મળી છે, એમ થાય કે હવે ગાયું બસ ઓગાળા કરશે અને શાંતિથી બેસશે તેને ઊભી રહે. હવે આપણે એમ દવાડી દેવું ધોળે દિહાડે, પણ ઘડીક રહીને રસોઈ પેલા બનાવીને પછી.
બપોરે માલ પાવાના બાકી રહી ગયા છે, તો આપણે જો અહીંયા શું કહેવાય, આ કાગળ નાખેલો છે ને ઓલા ઉપર, તો એની ઉપર પાણી બધું ભરાઈ ગયું છે. તો આ પાણી ભરી અને બધું ટાંકીમાં નાખી દઈએ, એટલે ટાંકી ભરાઈ દઈ એટલે માલને પાવા થાય.
આજે કાળી ને લાલી બુલબુલ શકલી જેવી આવે ને એનું છે આ બસું.
શેનું બચ્ચું છે? જો ઉડવા જાય છે.
એની માં હમણાં જ આવી છે પણ ઉડી ગઈ છે ને એનો માળો પડી ગયો છે હેઠો વરસાદ ને પવન ના લીધે. શું આવે એમાં એ મોઢામાં કણ લઈને આવ્યો જો.
જરી માં આવી. હા, એને ખવડાવવા હાટું.
હા, એ ખાઈ ગઈ.
ખાઈ ગઈ તો આ જો જોવે છે બધી કોઈ.
હા, કે માં કાંઈ ગઈ.
હા,
હજી બહુ નથી ઉડી શકતી. જાઓ ને આમાં લેવી કા.
એનો માળો છે અહીંયા, માળા મૂકી દે. જો ક્યાં જવું એ,
એની માં ખીજાય છે.
ક્યાં તું વયું છે એમ?
આ પણ હું પકડે ઉડવા માંડ્યું છે.
આ તો ઉડી જાય હો.
આપણે જેમ પકડીએ એમ એને તાકાત આવે ઉડવાની. લાવો તો આમાં મૂકો. ખીજાય બહુ તેજ છે.
જો
હા, એમ કરો માં આમાં મૂકી દો. અરે હે કે ઉડી જાય.
રહી જાય, રહી જાય. એની માં જો ક્યાંથી એવું છે? આ માળો છે કા?
આ બીવે છે, ઉડી જાય છે. આપણે અવાજ કરીને એટલે, નકર તો શાંતિ લઈ રહી છે.
ઉડી રહી છે, એને બીક લાગે.
એની માં જો ધડબડાટી બોલાવે છે.
ઉડે છે અહીંયા જ તે.
આપણે એને મૂકી, જો કદાચ રહી જાય ને તો એની માં આવીને લઈ જાય.
લઈ જાય. આમ વરસાદ ન લાગે ને એવી જગ્યા પર મૂકી દે. આપણે જો અહીંયા માળો મૂકી દીધો અને અહીંયા મૂકી દીધો, એટલે એને અહીંયા સહેજ તે ટાઈટે ન હોય ને વરસાદે ન લાગે.
વરસાદ ને એની માને ખબર જ છે, એ તો હામી જ બોલે છે, એટલે હવે આવશે. આગળ અહીંયા જ ગોતતી હતી.
હા, એ અહીંયા હતી જ તે. આપણે અડતા છે ને તોય તે એ ખીજાતી હતી, પણ એને ખબર ન હોય ને કે આપણે એને સારી જગ્યા ઉપર મૂકીએ છીએ, એટલે હવે અહીંયા આવી આવશે. ક્યાં શું કરે છે ને?
ગલુને તે ખાવાનું દેવા એવી ભીખો છે અને ધવાડી દેવા એવી બધાને. અરે, ખાઈ લે, હાલ. ખાઈ મૂકો, હાલે. આવ્યો, હાલે. હાલ. હાલ ખાવા. અને આ બધી ગાયો સવારે વાસણથી પલળી ગઈ હતી ને, તો ટાઈટ ચડી હોય એટલા માટે આ ગાયોને બધાને ધવાડી દઈ અને ઓલી ગાયોને આપણે સાંજે દેવું, કારણ કે એને વાહા પહેલા નહોતા, ખાલી ઢાળ્યું જ પહેલું હતું.